દારૂની હેરાફેરી માટે બુટલેગરો નત નવા જુગાડ અપનાવતા હોય છે. જોકે આ હેરાફેરીને પોલીસે ઝડપી પાડતી હોય છે. ત્યારે સુરતમાં કાપોદ્રા વિસ્તારમાં એક બાઇકને પેટ્રોલની ટાંકીમાંથી ત્રીસ લીટર જેટલો દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો. દારૂની હેરાફેરી કરતા ઈસમો દ્વારા પેટ્રોલની ટાંકીમાંથી એક બાદ એક અગિયાર જેટલી કોથળીઓમાંથી દેશી દારૂ બહાર કાઢવામાં આવ્યો હતો. આજરોજ કાપોદ્રા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે વરાછા રોડ ગણેશ પાનની સામે જાહેર રોડ પરથી એક યુનિકોર્ન મોસામાં પેટ્રોલની ટાંકીમાં ચોરખાનું બનાવી, જેમાં દેશી દારૂ સંતાડી ગેરકાયદેસર રીતે દેશી દારૂની હેરાફેરી કરતા એક ઇસમ ભરત મનુભાઈ રાઠોડ, જે રહે ઉમરા ગામ, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરતને ઝડપી પાડી કુલ ત્રીસ લીટર દેશી દારૂ જેની કિંમત રૂપિયા છસો તથા એક મોસા કિંમત રૂપિયા ચાળીસ હજાર તથા એક મોબાઈલ જેની કિંમત રૂપિયા સાત હજાર મળી કુલ રૂપિયા સુડતાળીસ હજાર છસોની મત્તા કબજે કરી પ્રોહિબિશન અધિનિયમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી હતી. જેમાં મળતી માહિતી પ્રમાણે આજ રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતું. તે દરમિયાન બાતમીના આધારે વરાછા રોડ ગણેશ પાનની સામે જાહેર રોડ પરથી એક યુનિકોર્ન બાઇક ચાલકને ઝડપી પાડવામાં આવ્યો હતો. બાઇકમાં પેટ્રોલની ટાંકીમાં ચોરખાનું બનાવી દેશી દારૂની હેરાફેરી કરવામાં આવી રહી હતી. યુવક પેટ્રોલની ટાંકીમાં દેશી દારૂથી ભરેલી કોથળીઓ મૂકી દેતો હતો. બાઇકની પેટ્રોલની ટાંકીમાં ચોરખાનું બનાવીને દેશી દારૂ સંતાડી ગેરકાયદેસર રીતે દેશી દારૂની હેરાફેરી કરતો હતો. પોલીસે ભરત મનુભાઈ રાઠોડને ઝડપી પાડ્યો હતો. પોલીસે કુલ ત્રીસ લીટર દેશી દારૂ જેની કિંમત રૂપિયા છસો અને એક બાઇક જેની કિંમત રૂપિયા ચાળીસ હજાર અને એક મોબાઈલ જેની કિંમત રૂપિયા સાત હજાર મળી કુલ રૂપિયા સુડતાળીસ હજાર છસોની મત્તા કબજે કરી હતી. પોલીસે ભરત સામે પ્રોહિબિશન અધિનિયમ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.